નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
રાજ્ય સરકારના સહકાર મંત્રીની અધ્યક્ષતામાં હિંમતનગર ખાતે સહકારથી સમૃદ્ધિ કાર્યક્રમ અંતર્ગત સહકારી સંસ્થાઓ સાથે સહકાર સમીક્ષા બેઠક યોજાઈ હતી. હિંમતનગરમાં સહકાર મંત્રી જગદીશ વિશ્વકર્માની અધ્યક્ષતામાં યોજાયેલ બેઠકનો મુખ્ય હેતુ એ વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને કેબિનેટ મંત્રી અમિત શાહના ગામડાઓ અને ખેડૂતોને સહકારી સંસ્થાઓ સાથે સાંકળીને મજબૂત બનાવવાના ધ્યેયને પરિપૂર્ણ કરવાનો છે. સહકાર મંત્રી જગદીશ વિશ્વકર્માએ જણાવ્યું હતું કે 15 દિવસમાં પેક્સ અંતર્ગત કાર્યો કરીને સભ્યોના ખાતાઓ ખોલાય અને એટલું જ નહીં પરંતુ તેને ઓપરેટિવ પણ રખાય એની તજવીજ હાથ ધરવાની સૂચના આપી હતી.
સહકારતા મંત્રાલય દ્વારા અને અમિતભાઈ શાહ દ્વારા જે ઇનિશિયેટિવ લેવામાં આવ્યા છે, તો 54 જેટલા નવા નવા આયામો એ સહકારતા વિભાગને મજબૂત કરવામાં આવ્યા છે. એ અંતર્ગત દેશની તમામ પેક્સોને કોમ્પ્યુટરાઇઝ કરી છે દેશ અને તમામ પેક્સ 17 જેટલા નવા આયામો કરી અને ગામને સમૃદ્ધ કરી શકે એ પ્રકારની જે કામગીરી કરી છે. એના અંતર્ગત આખા રાજ્યમાં પહેલાં બનાસકાંઠાના પંચમહાલની અંદર બે પાયલોટ પ્રોજેક્ટ કરવામાં આવ્યા અને કોઓપરેટિવ એમોંગ કોઓપરેટિવ, એટલે તમામ કોઓપરેટિવ સંસ્થાઓ કોઓપરેટિવ બેંક સાથે જોડાય અને એમના પોતાના વ્યવહારો કોઓપરેટિવ બેંક સાથે કરે અને આના કારણે ગામડાઓ સમૃદ્ધ થાય અને ગામડાઓના વ્યક્તિને છેક માઇક્રો એટીએમ આપી, એટલે ગામના લોકોને બહાર જવું ના પડે એ પ્રમાણે સરસ સુદૃઢ વ્યવસ્થાનું સંચાલન કરવામાં આવી રહ્યું છે અને આખા રાજ્યમાં આ ઇમ્પ્લિમેન્ટ થાય એટલા માટે તમામ સહકારી આગેવાનો સાથે આજે ચર્ચાને વિમર્શ.
આ બેઠકમાં હિંમતનગરના ધારાસભ્ય વીડી ઝાલા, પ્રાંતિજના ધારાસભ્ય ગજેન્દ્રસિંહ પરમાર, ભિલોડાના ધારાસભ્ય પીસી બરંડા, સહકાર મંત્રાલયના સચિવ સંદીપ કુમાર ખાસ ઉપસ્થિત રહ્યા હતા. Bureau report, Nation Plus News, Himmatnagar.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.